સુરતનગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં વિપક્ષે કામને લઈ વિરોધ કર્યો હતો જેમાં બૂટ મોજા વિપક્ષ દ્વારા વિરોધ કરવામાં આવ્યો જેમાં બૂટ મોજાનો ઓર્ડર મોડો અપાયો તેમજ વિદ્યાર્થીઓને પ્રવાસે નહીં લઈ જવામાં તેમજ તારીખ બાવીસ મી સોમવારે શાળામાં રજા આપવાની માંગણી કરવામાં આવી જેને લઈ વિરોધ કરાયો છે શાસક પક્ષે જણાવ્યું હતું કે રામ મંદિરની ઉજવણી શાળામાં જ કરવામાં આવે તેમજ નવા સીમાકરણના કારણે એસએમસી ને પાંત્રીસ જેટલી શાળાનો કબજો મળ્યો નથી તેમ જણાવ્યું હતું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા હતી આજ રોજ તો પહેલી મારી રજૂઆત હતી બાવીસમી જાન્યુઆરીના રોજ જે અયોધ્યામાં ભગવાન રામલલાની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને આખું વિશ્વ એનું સાક્ષી બનવા જઈ રહ્યું છે ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના બાળકોને શિક્ષકોને વાલીઓને રજા આપવામાં આવે તો એ લોકો પણ ઐતિહાસિક ક્ષણની સાક્ષી બની શકે અને કાર્યક્રમોમાં જોડાય છે બીજો એક વિરોધ એ હતો દર વખતે જે સામાન્ય સભાના અહેવાલ લખવામાં ગોટાળાઓ કરવામાં આવે છે તો એના કરતાં વેટર્સ એક સામાન્ય સભાને લાઈવ રેકોર્ડિંગ કરી દેવામાં આવે બીજા બે અગત્યના મુદ્દા એ હતા કે બે એજન્સીઓ જે બૂટ મોજા અને યુનિફોર્મનું કામ કરે છે વારંવાર ગોટાળાઓ વારંવાર ગેરરીતિઓ વારંવાર વિતરણમાં ગોટાળાઓ કરવા છતાંય એજન્સીને રિપીટેડ લાખો રૂપિયાના કરોડો રૂપિયાના વર્ક ઓર્ડર આપવામાં આવે છે એક તરફ સમિતિ એને ચોવીસમી જુલાઈના રોજ આ બંને એજન્સીઓને લેટર લખે છે કે તમે પૂરેપૂરા જથ્થાનો માલ સપ્લાય કર્યો નથી ગંભીર બાબત છે અને છતાંય વર્ક કમ્પ્લીશન સર્ટિફિકેટમાં ચોવીસ જુલાઈ પહેલાંની ડેટ મારી અને એમ પણ કહી દેવામાં આવ્યું કે તમારું કામ ખૂબ સેટિસ્ફેક્ટરી છે ખૂબ સારું કામ કર્યું તો એજન્સીઓ બાબતે આટલી બધી એજન્સીઓ ઉપર કચેરી આટલી બધી મહેરબાન કેમ છે બીજું લેબ ટેસ્ટિંગ વગર યુનિફોર્મ કે બૂટ મોજા આપી ન શકાય છતાંય પ્રોપર લેબ ટેસ્ટ અને આપવામાં છે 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 આવ્યું શિક્ષકોની રૂપિયા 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 પગાર લે શિક્ષકોને માત્ર આપે દર મહિને લાખો રૂપિયાના પૈસા કચેરી સમિતિ એજન્સીને ચૂકવે છે તો આ શિક્ષકોના અધિકારોના પૈસા બાળકોના અધિકારોના પૈસા આ બધી એજન્સીઓની પૂર મહેરબાની કરવામાં શા માટે વાપરી દેવામાં આવે છે તો આ તમામ મુદ્દે આજરોજ વિરોધ નોંધાવવામાં આવ્યો